નમસ્કાર મિત્રો, જો તમે ચકલીની આ છ વાતો યાદ રાખશો તો તમે જીવનમાં ક્યારે હેતરાઈ નહીં શકો. તે છ વસ્તુઓ શું છે જાણવા માટે તમારે આ વિડિયો અંત સુધી જોવો પડશે. કામિપ્લય દેશમાં એક બ્રહ્મદત્ત નામનો રાજા હતો. તેના મહેલમાં તિરિયા નામની ચકલી રહેતી હતી. તે રાજાના પ્રેમ અને લાગણીને કારણે તે જ મહેલમાં માળો બનાવીને રહેતી હતી અને એક દિવસ મહેલમાં રાજાને એક પુત્રનો જન્મ થયો અને તે જ દિવસે ચકલી એ પણ ઈંડું પણ મૂક્યું જેમાંથી બાળકનો જન્મ થયો હતો. પંખી તેના બાળકને જેટલો પ્રેમ કરતી હતી તેટલો જ પ્રેમ રાજાના પુત્રને પણ કરતી હતી. દરરોજ બપોરના સમયે તે ફરવા જાય અને તે પાછી મહેલમાં તેના માળામાં આવતી ત્યારે તે બે ફળ લાવતી, એક તેના બાળક માટે અને બીજું ફળ રાજાના પુત્ર માટે લાવતી. એક દિવસ દરરોજની જેમ ચકલી ફરવા નીકળી. રાજાની દાસી રાજાના પુત્રની સંભાળ રાખતી. તે ચકલીનું બચ્ચું માળામાંથી બહાર કાઢીને રાજાના નાના પુત્રને રમવા માટે આપ્યું. રાજાના પુત્ર એ બચ્ચાને જોરથી દબાવીને પકડ્યું હતું, તેના કારણે બચ્ચાનું મૃત્યુ પામ્યું. જ્યારે ચકલી બહાર જઈને તેના માળામાં પાછી આવી ત્યારે તેણે તેનું બાળક ત્યાં જોયું નહોતું. તેણે અહીંતહીં જોયું તો તેનું બચ્ચું રાજાના પુત્રના હાથમાં હતું, તે મરી ગયું હતું. આ જોઈને ચકલી બહુ દુઃખી થઈ. તે રડવા લાગી અને વિલાપ કરવા લાગી અને તેને ખૂબ જ દુઃખ થયું. રાજા પણ ત્યાં જ ઊભો હતો. રાજાને જોઈને ચકલી એ કહ્યું કે હે નરાધમ, મારા બાળકને તમારા પુત્ર સાથે ખેંચીને હત્યા કરાવી. તમે સનાતન ધર્મને જાણો છો છતાં તમે તેને ભૂલી ગયા છો. જે પોતાના ઘરમાં લાંબો સમય રહે છે તેની હંમેશા રક્ષા કરવી જોઈએ. જો કોઈ માણસ તેમની રક્ષા ન કરે તો તે બેશક કુંભીપાક નરકમાં જાય છે. આટલું કહીને ચકલી ગુસ્સામાં આવીને પોતાના પંજા વડે રાજાના પુત્રની બંને આંખો ફોડી નાખીને ત્યાંથી ઉડી ગઈ. રાજાનો પુત્ર બંને આંખોથી અંધ બની ગયો છે તે જોઈને રાજાને ચકલી પર ખૂબ જ ગુસ્સો આવ્યો, પણ તે વિચારવા લાગ્યો કે મારો પુત્ર તો અંધ જ થયો છે, પણ પક્ષીનું બચ્ચું મરી ગયું છે, મારો દીકરો જીવિત છે. આ બધું વિચારીને રાજાએ પોતાનો ગુસ્સો દબાવી દીધો. રાજાએ પોતાનો ગુસ્સો શાંત કર્યો અને ચકલીને કહ્યું, તે જે કર્યું છે તે ખૂબ જ સારું કર્યું છે. હવે દુઃખ છોડી દે અને આવીને અમારા મહેલ પહેલા જેવી જ રહે. હું ઈચ્છું છું કે આપણો અને તમારો પ્રેમ હંમેશા જળવાઈ રહે.
રાજા નિર્હુઆની આ વાત પર ચકલી એ કહ્યું, હે રાજા, તમારો પુત્ર પ્રત્યેનો પ્રેમ પણ હું જાણું છું. તારા પુત્રને હું એ આંધળો કરી નાખ્યો ને હું ગુનેગાર બની ગઈ, તેથી જ હું તારા ઘરમાં રહેવા માંગતી નથી. હે રાજા, ખોટા મિત્ર, ખોટા રાજા, અન્યાયી દેશ, ખરાબ વહુ, ખરાબ પુત્ર, ખોટા પત્ની, આ બધું દૂરથી ત્યજી દેવું જોઈએ, કારણ કે હે રાજા, હું ખોટા અને નકલી મિત્રથી ડરું છું. પ્રેમ અને ખરાબ ભાગ્યથી કોઈ સુખ મેળવી શકતું નથી. કુપુત્રથી પિંડ મળી શકતું નથી. પિંડ ના મળવાથી મોક્ષ નથી મળી શકતું અને ખોટા રાજા પાસેથી ન્યાયની અપેક્ષા રાખી શકાતી નથી. પોતાના મિત્ર પર ભરોસો નથી કરી શકાતો. કુદેશમાં રહેવું શક્ય નથી અને ખરાબ રાજાનો ડર હંમેશા રહે છે. કુપુત્ર પાસેથી દરેક પ્રકારના દુઃખ મળે છે. હે રાજા, જે વ્યક્તિ ગુનેગાર પર વિશ્વાસ રાખે છે તે વ્યક્તિ પરાક્રમી દિવસો સુધી અનાથનું જીવન જીવે છે અને અવિશ્વાસુ પર ક્યારેય વિશ્વાસ ન કરો, કારણ કે આવા લોકો પર વિશ્વાસ કરવાથી જે ભય ઉત્પન્ન થાય છે તે મૂળ પણ કાપી નાખે છે. જે વ્યક્તિ રાજાના સેવકો પર વિશ્વાસ રાખે છે તે વારંવાર દુશ્મનાવટના ડરથી લાંબા સમય સુધી ટકી શકતો નથી. દુશ્મનો જીવતા નથી રાખતા, કારણ કે જો શત્રુનું દેવું એટલે કે ગજની અગ્નિ થોડી પણ બાકી રહે છે તો તે એકઠા થવા લાગે છે અને વધવા માંડે છે. તેઓને શેષથી વિશેષ ન રાખવા જોઈએ. જો દુશ્મન સાથે બેસીને એક જ જગ્યાએ રહે છે, જો તે એક જ વાસણમાં ખોરાક ખાય છે, ખૂબ પ્રેમથી જીવે છે, તેમ છતાં તેને તેની પાછલા વીતેલા ક્ષણો યાદ આવે છે. તેથી જ હે રાજા, દુશ્મન સાથે રહીને તેના પર વિશ્વાસ ન કરવો જોઈએ, કારણ કે ઇન્દ્ર તેના જમાઈ હોવા છતાં પુલોમા પર ભરોસો નહોતા કરતા, યુદ્ધમાં માર્યા ગયા. માણસના હૃદયમાં નફરત જાગતી હોય છે. બુદ્ધિશાળી માણસ તેના પર ક્યારેય વિશ્વાસ કરતો નથી. જેમ હરણ શિકારી પાસે નથી જતું, તેને જાળવનાર દુશ્મન બની રહ્યો હોય તો તેની પાસે ક્યારેય ન રહેવું જોઈએ. હે રાજા, જેમ વહેતી નદી સૌથી મોટાથી મોટા વૃક્ષને નીચે પાડી નાખે છે, જે વ્યક્તિ આ બાબતો તેમના જીવનમાં યાદ રાખે છે તેને ક્યારે કોઈ દગો નથી કરી શકતું. આટલું કહીને ચકલી તે રાજ્યમાંથી આકાશમાં ઉડી ગઈ. જો તમે આ વિડીયોમાંથી કંઈક શીખ્યા હોય તો વિડીયો લાઈક કરજો અને બને તેટલું શેર કરો અને કોમેન્ટમાં પ્રેમથી લખો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.